ભુજ કલેક્ટર કચેરી ખાતે ગુજરાત રાજ્ય બાળ અધિકાર સંરક્ષણ આયોગના અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરના અધ્યક્ષસ્થાને સમીક્ષા બેઠક યોજાઈ હતી, જેમાં અધ્યક્ષાશ્રીએ કચ્છ વહીવટી તંત્ર દ્વારા બાળ અધિકારોના રક્ષણ, શિક્ષણ, પોષણ, બાળ સંરક્ષણ ગૃહો, આરોગ્ય, પુનર્વસન, વિવિધ એક્ટની પરિણામલક્ષી કામગીરી તથા વિવિધ યોજનાના અસરકારક અમલીકરણ સહિતના મુદ્દે કરાયેલી કામગીરીની સમીક્ષા કરીને ભવિષ્યમાં વધુ સારા હકારાત્મક પરિણામ લાવવા પર ભાર મૂકીને માર્ગદર્શન સાથે જરૂરી સૂચનો આપ્યા હતા. બેઠકમાં અધ્યક્ષા શ્રી ધર્મિષ્ઠાબેન ગજ્જરે બાળ સંરક્ષણ ગૃહોમાં બાળકોની સંખ્યા, વ્યવસ્થાપન, તેમના શિક્ષણ તથા સુરક્ષાને લઈને વિગતો મેળવી સંરક્ષણ ગૃહોની સુરક્ષા વધુ મજબૂત કરવા ખાસ સૂચન કર્યું હતું. આ સાથે તેમણે કચ્છમાં બાળકોના પુનર્વસનની કામગીરીની સરાહના કરી હતી. આ સાથે ચાઇલ્ડ વેલફેર કમિટીની કામગીરી, જુવેનાઇલ જસ્ટિસ એક્ટ તથા સ્પેશિયલ જુવેનાઇલ પોલીસ યુનિટ અંતર્ગત પોક્સો, બાળ લગ્ન, બાળ મજૂરી, ભિક્ષાવૃત્તિ, બાળ તસ્કરી સહિતના કેસ નિકાલની સ્થિતિ અંગે જાણકારી મેળવી ખાસ કરીને બાળકોમાં ગુનાખોરી, બાળ લગ્ન ન થાય તે માટે જાગૃતિ કાર્યક્રમ યોજવા સૂચના આપી હતી. કચ્છમાં બાળ મજૂરી અંગે વિગતો મેળવીને તેની રોકથામ માટે રેસ્ટોરન્ટ, હોટલ સહિતના સ્થળે ચાઇલ્ડ લેબર એક્ટના બેનર મૂકવા તથા લેબર ઓફિસ દ્વારા નિયમિત આકસ્મિક મુલાકાત કરવા સાથે કચ્છને ચાઇલ્ડ લેબર મુક્ત જિલ્લો બનાવવાના સંકલ્પ સાથે કામગીરી કરવા પર ભાર મૂક્યો હતો.